શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય એક ધોત્રાષ્ટ બોલ્યા હે સંજય ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં એકઠા થયેલા યુદ્ધના ઈચ્છુક મારા તથા પાંડુના પુત્રોએ શું કર્યું સંજય બોલ્યા તે વખતે રાજા દુર્યોધને વ્યૂહમાં ગોઠવાયેલી પાંડવોની સેનાને જોયા પછી દ્રોણાચાર્ય પાસે જઈને આ વચનો કહ્યા હે ગુરુદેવ આપના બુદ્ધિમાન શિષ્ય દ્રુપદ પુત્ર દૃષ્ટયુમ્ન વડે વ્યૂહાકારે ઊભી કરાયેલી પાંડુપુત્રોની આ અત્યંત વિશાળ સેનાને જુઓ આ સેનામાં મોટા મોટા ધનુષ્યો ધારણ કરનારા તથા યુદ્ધમાં ભીમ અને અર્જુન જેવા સુરવીર સાત્યકી વિરાટ મહારથી રાજા ધ્રુપદ દૃષ્ટકેતુ ચેકિતાન બળવાન કાશીરાજ પુરુજીત કુંતીભોજ અને પુરુષ શ્રેષ્ઠ સેવ્ય પરાક્રમી યુદ્ધામન્યુ તથા બળવાન ઉત્તમ મોજા સુભદ્રા સુભદ્રાપુત્ર અભિમન્યુ તેમજ દ્રૌપદીના પાંચેય પુત્રો બધા જ મહારથીઓ છે હે શ્રેષ્ઠ હવે આપણા સૈન્યમાં પણ જે મુખ્ય સુરવીરો છે તેમને પણ આપ જાણી લો આપની જાણ ખાતર મારી સેનાના જે જે સેનાપતિઓ છે તેમને હું કહું છું આપ સ્વયં પિતામહ ભીષ્મ તથા કર્ણ સંગ્રામ વિજય કૃપાચાર્ય તેમજ અસ્વસ્થામાં વિકર્ણ અને સોમદત્તનો પુત્ર ભૂરીશ્રવા આ સિવાય બીજા પણ મારા માટે જીવનને તેજનારા ઘણા સુરવીરો અનેક પ્રકારના શસ્ત્રથી સજ્જ છે તેમજ સર્વે યુદ્ધમાં નિપુણ છે ભીષ્મ પિતા મહ મહબળે રક્ષાયેલી આપણી તે સેના અપરિમિત હોવાને લીધે બધી જ રીતે અજય છે જ્યારે ભીમ વડે રક્ષાયેલી આ લોકોની આ સેનાને તો પરિમિત હોવાને કારણે જીતવી સાવ સહેલી છે આથી બધા વ્યૂહદ્વારો પર પોતપોતાની જગ્યાએ રહેલા તમે બધાએ સજાગ રહીને ભીષ્મ પિતામહનું બધી બાજુથી રક્ષણ કરો ગૌરવોમાં વૃદ્ધ મહાન પ્રતાપી પિતામહ ભીષ્મે તે દુર્યોધનના હૃદયમાં હરખ જન્માવતા જોરથી સિંહની જેમ ગરજીને શંખ વગાડ્યો પછી શંખ નગારા ઢોલ મૃદંગ તેમજ રણસિંગા વગેરે વાદ્યો એક સાથે જ વાગી ઉઠ્યા તેમનો એ અવાજ ઘણો ભયંકર થયો ત્યાર પછી શ્વેત અશ્વો જોડેલા ઉત્તમ વ્રતમાં બેઠેલા શ્રી કૃષ્ણ મહારાજે અને અર્જુને પણ અલૌકિક શંખ વગાડ્યા શ્રી કૃષ્ણ મહારાજે પાંચજન્ય નામનો અર્જુને દેવદત્ત નામનો અને ભયાનક કર્મ કરનાર ભીમસેને પોન્ડ્ર નામનો શંખ વગાડ્યો કુંતીપુત્ર રાજા યુધિષ્ઠિરે અનંત વિજય નામનો અને નકુળ તથા સહદેવે સુઘોષ અને મણિપુષ્પક નામના શંખ વગાડ્યા શ્રેષ્ઠ ધનુર્ધારી કાશીરાજ મહારથી શિખંડી દૃષ્ટયુમન રાજા વિરાટ અજય સાત્યકી રાજા દ્રુપદ દ્રૌપદીના પાંચેય પુત્રો અને મહાબાહુ સુભદ્રા પુત્ર અભિમન્યુ આ સોએ હે રાજન બધી બાજુએથી જુદા જુદા શંખો વગાડ્યા તે ભયાનક નાદે આકાશ અને પૃથ્વીને પણ ગજાવતા એટલે કે આપના પક્ષધારીઓના હૃદય ચીરી નાખ્યા હે રાજન તે પછી કપિધ્વજ અર્જુને યુદ્ધ માટે સજ્જ થયેલા ધૂતરાષ્ટ્ર સંબંધીઓને જોઈને શસ્ત્ર પ્રહારની તૈયારી વેળાએ ધનુષ ઉપાડીને ઋષિકેશ શ્રી કૃષ્ણ મહારાજને આ વચન કહ્યું અર્જુન કહે છે કે હે અચ્યુત મારા રથને બંને સેનાઓની વચ્ચે ત્યાં સુધી ઊભા રાખો જ્યાં સુધીમાં રણભૂમિમાં ભેગા થયેલા યુદ્ધની અભિલાષા રાખનારા આ વિપક્ષી યોદ્ધાઓને સારી પેઠે હું જોઈ લઉં આ યુદ્ધમાં મારે કોની કોની સાથે લડવાનું છે એ હું જોઈ તો લઉં દુર્બુદ્ધિ દુર્યોધનનું યુદ્ધમાં હિત ઈચ્છનારા જે જે રાજાઓ આ સૈન્યમાં આવ્યા છે તે સૌ યુદ્ધ કરનારાઓને હું સારી રીતે જોતો ખરા ત્યાર પછી સંજય કહે છે કે સૂત્રાષ્ટ્ર ગુડાકેશ અર્જુન દ્વારા આ પ્રકારે કહેવાયેલા ઋષિકેશ શ્રી કૃષ્ણચંદ્રે બંને સેનાઓની મધ્યમાં ભીષ્મ અને દ્રોણાચાર્યની તેમજ સમસ્ત રાજાઓની સામે ઉત્તમ રથને ઊભો રાખીને આ પ્રમાણે કહ્યું હે ભાર્થ યુદ્ધ માટે એકઠા થયેલા આ કૌરવોને જો ત્યાં પૃથા પુત્ર અર્જુને એ બંને સેનાઓમાં રહેલા વડીલો કાકાઓ પિતામહો ગુરુઓ મામાઓ

યુદ્ધ ક્ષેત્રમાં ઉભેલા યુદ્ધ કરવા ઈચ્છતા આ સ્વજન સમુદાયને જોઈને મારા અંગો શિથિલ થઈ રહ્યા છે મોં સુકાઈ રહ્યું છે તથા મારા શરીરમાં કંપ અને રોમાંચ થઈ રહ્યું છે હાથમાંથી ગાંડીયું ધનુષ સરી રહ્યું છે ચામડી પણ ઘણી બળી રહી છે તથા મારું મન જાણે ગમે છે માટે હું ઊભો રહેવાને પણ સમર્થ નથી હે કેશવ હું તો લક્ષણો પણ અવળા જોઉં છું અને યુદ્ધમાં સ્વજનોને મારીને કલ્યાણ પણ જોતો નથી હે કૃષ્ણ હું ન તો વિજય ઈચ્છું છું કે ન તો રાજ્ય કે ન સુખ પણ હે ગોવિંદ મારે આવા રાજ્યનું શું પ્રયોજન અથવા ભોગ અને સુખો ઈચ્છીએ છીએ તે જ આ બધા લોકો તો ધન અને જીવવાની આશા તજીને યુદ્ધમાં ઊભા છે અહીં ગુરુજનો વડીલો પુત્રો તેમજ દાદા મામા સસરા પોત્રો શાળા તથા બીજા સંબંધીઓ જ છે હે મધુસૂદન હું હણાવ છતાં પણ અથવા ત્રણેય લોકોનું રાજ્ય મેળવવા માટે પણ હું આ બધાને હણવા નથી ઈચ્છતો તો પછી પૃથ્વી માટે તો શું કહેવું હે જનાર્દન ધૂતરાષ્ટ્રના પુત્રોને હણીને અમને કયો આનંદ મળશે આ આતતાઈઓને હણીને તો અમને પાપ જ લાગશે માટે હે માધવ પોતાના જ બાંધવ પુત્રોને હણવા માટે અમે યોગ્ય નથી પોતાના જ સ્વજનને હણીને અમે કેમ સુખી થઈશું જોકે લોભને લીધે ચિત્ત થયેલા આ લોકો કુળના નાશથી ઉત્પન્ન થતા દોષને તથા મિત્રોનો વિરોધ કરવાથી ઉત્પન્ન થતા પાપને જોતા નથી છતાં પણ હે જનાર્દન કુળના નાશને કારણે લાગતા દોષને જાણનારા અમોએ આ પાપથી બચવા માટે કેમ ન વિચારવું કુળના નાશ થતાં સનાતન કુળ ધર્મો નષ્ટ થઈ જાય છે અને ધર્મનાશ પામતા સમસ્ત કુળમાં પાપ પણ ખૂબ જ ફેલાઈ જાય છે હે કૃષ્ણ પાપ ઘણું વધી જતા કુળની સ્ત્રીઓ અત્યંત દૂષિત થઈ જાય છે અને હે વાસણેય જ્યારે સ્ત્રીઓ દૂષિત થાય છે ત્યારે વર્ણશંકર પ્રજા જન્મે છે વર્ણશંકર સંતતિ કુળના હણનારાઓને તથા કુળને નરકમાં લઈ જવા માટે જ હોય છે પિંડ અને તર્પણ ક્રિયાથી વંચિત એમના પિતૃઓ પણ અધોગતિને પામે છે આ વર્ણશંકરકારક દોષોથી કુળઘાતીઓના સનાતન ધર્મો અને ધર્મો સમૂડા નષ્ટ થઈ જાય છે એટલું જ નહીં હે જનાર્દન જેમના કુળધર્મો સમૂડા નષ્ટ થઈ ગયા હોય એવા મનુષ્યનો અનિશ્ચિત કાળ સુધી નરકમાં વાસ થાય છે એમ અમે સાંભળતા આવ્યા છીએ અરે રે ઘણા દુઃખની વાત છે કે અમે બુદ્ધિમાન હોવા છતાં પણ એવું મોટું પાપ કરવા તત્પર થયા છીએ જે રાજ્ય અને સુખના લોભે સ્વજનોને હણવા તૈયાર થયા છીએ એ કરતાં શસ્ત્ર અને સામનો ન કરનાર એવા મને જો હાથમાં શસ્ત્ર લીધેલા ધૂતરાષ્ટ્રના પુત્ર રણમાં હણી નાખે તો તે મરવું પણ મારા માટે વધુ કલ્યાણકારક થશે સંજય કહે છે રણભૂમિમાં શોખથી ઉદ્વિગ્ન મનનો અર્જુન આમ કહીને બાણ સહિત ધનુષ ત્યજીને રથના પાછળના ભાગમાં બેસી ગયો તો મિત્રો આ હતો ગીતાજીનો પ્રથમ અધ્યાય ભગવાન શ્રી કૃષ્ણનું નામ એક વખત કમેન્ટમાં જરૂર લખજો ફરીથી મળીશું બીજા અધ્યાય સાથે ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ જય માતાજી